આજે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ સમિતિ પ્રમુખ પ્રધાનજી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આ વિસ્તારના સૌ પ્રતિષ્ઠિત પત્રકાર મિત્રો આપશોનું આ પત્રકાર વાર્તામાં હાર્દિક સ્વાગત કરું છું ખાસ અગત્યની પ્રેસ વાર્તાનું કારણ કે જે કોંગ્રેસ પાર્ટીની એકવીસ તારીખે જન આક્રોશ યાત્રાથી નીકળી થરાદ થી અંબાજી રહી છે ત્યારે થરાદ ખાતે જયારે યાત્રા આવી એ વખતે શિવનગર ની અંદર શિવનગરના લોકો દ્વારા એક જનસંવાદ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આની અંદર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ વિરોધ પક્ષના નેતા તુષારભાઈ જ્ઞાનીબેન જીજ્ઞેશબેન કોંગ્રેસનો છે મોકુલ વાસનિકથી લઈને તમામ હોદ્દેદારો હાજર હતા અને એમની જે રજૂઆત હતી કે એમને સનંદના પ્લોટો જે સનંદ જે કોંગ્રેસના સમય પ્લોટ મળ્યા એની સનંદ નથી મળતી પીવાનું પાણી નથી મળતું અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું પણ અમારા વિસ્તારની અંદર દારૂ અનો બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી દારૂ સુધી લિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું પણ ડ્રગ્સ સ્માઈક એમડી જેવા અલગ અલગ જે કેફી પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કે દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની કેનાલમાં આપઘાત કરી રહેશે કારણ કે ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય અને પૈસા ના હોય ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ દસ ડ્રગ્સની તડપના લીધે સુસાઇડ સુધી જતું હોય છે એ રજૂઆત હતી યાત્રા આગળ જતી તો અમિતભાઈએ જીગ્નેશભાઈને કીધું તમે અમને લઈને પોલીસ સ્ટેશન જાઓ એમની જે રજૂઆત છે એ તમે ત્યાં કરો અને એના ભાગ સ્વરૂપે જે લોકોની મહિલાઓની ખાસ રજૂઆત ભાગ સ્વરૂપે જીગ્નેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા હતા અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય તમામ લોકોને પણ કીધું કે તમે જાવ દારૂ પીઓ છો ત્યારે આ વેચે છે તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો ડ્રગ્સ નો ધંધો કરાવો તો ધંધો પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે સસ્પેન્ડ થશે તો તમારે આમ જે બટા ઉતરી જવાના છે જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કહેવા પણ ડ્રગ્સ નો જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર રતે હું હાલના એસપી નો આમાં કોઈ રોલ નથી કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા હાલના પીઆઈ નો રોલ નથી આમાં પંદર દિવસથી આવ્યા આયા છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ એસપી હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસના કર્મચારીઓ એમને ખબર નથી પોલીસ ના દારૂ વેચાય છે એમને નથી ખ્યાલ આની ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની ની મહિલાઓ પોલીસ ઘેરાવ કર્યો અને ફરતી જ્યારે મહિલાઓની રજૂઆત ના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે જે આયોજિત આ રેલી હતી તો એ લોકો પ્રોત્સાહન આપવા માંગે છે આરોપીઓને એમડી ચરસ કે સ્માઈક ના જે વેચાણ કરતાઓને ગઈકાલે જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા હતા જબરજસ્ત દુકાનો બંધ કરાવી રહ્યા હતા અમારી માંગણી એજ છે કે આ ડ્રગ્સ નાબૂદ થવું જોઈએ એમડી સ્માઈક ના વેપારી જે બરબાદ થઈ રહ્યું છે એ બરબાદ ના થાય એના માટે રજૂઆત છે પણ જે રીતે પોલીસને એમના હપ્તા બંધ થઈ જવાના હોય અને હપ્તાની લાઈમાં કાલે પરિવારને આડે લાવી અને કાલે મોટા ભાગના ભાજપના હોદ્દેદારો હતા જે ભાજપ સમર્થિત લોકો હતા વેપારી દુકાનો બંધ કરાવનારા પણ એ આ ભાજપ સમર્થિત લોકો હતા અને આ એવા લોકો હતા જેના પર ભૂતપૂર્વ બુટલેગર રહ્યા હોય ભૂતપૂર્વ ક્યાંક દવાની દુકાનમાં નાર્કોટિક્સ જેવી જે ગંભીર દવાઓ હતો એ વેચાણ કરતા જેના પર કેસ થયા એવા લોકો હતા કે જેને જુગારના ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા એ આખી જે આ ભીડ લઈને આવનારા લોકોનો પાછોનો બેકગ્રાઉન્ડ પણ ચેક કરો કોણ હતા આ લોકો જે આ રેલી કાઢી હતી ગઈકાલે થરાદ માં જબરજસ્તી દુકાનો કઈ પરવાનગી હતી રેલી કાઢવાની કોઈ રાજકીય પાર્ટી રેલી કાઢે તો પરવાનગી લેવી ગઈકાલે ડ્રગ્સ નો પ્રવેશ કર્યો એમની આગેવાની પોલીસ વાળા હતા જે આગળ ચાલતા હતા દુકાનો બંધ કરાવતા હતા તો એ પોલીસ વાળાને ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે તો ધારો કે જીગ્નેશભાઈ મેવાની ને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે તો એ ત્યારના ભૂતપૂર્વ થરાદના વહીવટદારો નથી ખબર આવવાની જગ્યા ગાજવાની વાત કરે દબાવવાની વાત કરે આ તો ભાજપ ને એવી ઓપેન્ડિંગ થઈ ગઈ લાગે છે કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લઈને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બેન થઈ જાય સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો આના રક્ષાના લીધે બરબાદ થયા દારૂના લીધે બરબાદ થયા તમામ લોકો જિગ્નેશભાઈ મેવાણી સાથે ઉભા છે અને જિગ્નેશભાઈ મેવાણી એકલાની આ તમામ લોકો થરાજના લોકોની વાત છે તમે અત્યારે ગામડા નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમડી ચરસ આ બધું વેચાઈ રહ્યું છે ભગવાનના પ્રાર્થના કરવું કાળે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડી ચડે એ એવું ભગવાન ભગવાનને પ્રાર્થના કરું છું અને હું હવે આપણા સાંસદ ને પણ આ બાબતે વાત આગામી સમયમાં આ થરાદની અંદર આખા ગુજરાત ની અંદર હોય કોંગ્રેસ પાર્ટી દારૂ ને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે અને એમાં જે પણ સંડવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી દારૂના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી એ માત્ર અપરાધી બરબાદ કરી રહ્યા છે બબ્બે નાના એક પરિવારના ત્રણ ત્રણ લોકો સુસાઇડ કરી બબ્બે લોકો સુસાઇડ કરી માત્ર આ ચરસ ગાંજા કે એમડી સ્માઈક રવાડે રવાડે આ શિવનગર વિસ્તાર તો એવો વિસ્તાર હતો વગર ભણેલા ફેશન ડિઝાઇનરો વગર ભણેલા છે છે એન્જિનિયરો વગર ભણેલા છે એમની પાસે કલા હતી એમની પાસે લાખ લાખ રૂપિયાની તો સાડીઓ બનાવીને વેચે છે એવા વિસ્તારને અત્યારે ડ્રગ્સનું હબ બનાવી નાખ્યું દારૂનું હબ બનાવી નાખ્યું એકલો એ નહીં પણ આખા તો જ્યાં પણ સ્કૂલો કોલેજોની આજુબાજુમાં અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે

જીજ્શ સ્પષ્ટ કીધું છે કોઈ પણ અધિકારી રજૂ કરી હતી પણ કઈ ગઈકાલ જે રીતે આખા ગુજરાત માહોલ બનાવે છે તો અમે કોંગ્રેસ પાર્ટી વખોડીએ છીએ અને અમે ડ્રગ્સ ગમે તેટલો વિરોધ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા આગેવાનો કરાવ દારૂ ડ્રગ્સના વિરોધમાં અમારી લડાઈ ચાલુ રહેશે